ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજે બ્લોગ મેં ચાલુ કર્યો છે, તો હવે આપણે જોઈએ કે મિત્રાજના પપ્પા ઉઠ્યા છે કે નહીં ઉઠ્યા. પછી બહાર જઈને દર્શન કરાવીએ તમને. ઉઠી ગયા છો. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આ છે સૂર્યનારાયણ, આ આપણા ઘરના ગણપતિ દાદા. આપણે મિત્રાજનો પણ ઉઠાડીએ, મિતુની પણ ગુડ મોર્નિંગ કહી દઈએ. મિતુભાઈ તો બિંદાસથી ઊંઘ્યા છે. ભાઈલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ભાઈલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
હા, તો હવે ઊભા થઈ જાય, ચા મૂકી દીધી તો. હો, હા, તો મિતુભાઈ તો હજુ ઊંઘી રહ્યા છે ગાઈસ. હવે ઉઠાડીને નીચે આવ્યા છીએ આપણે. હવે આપણે પણ ચા મૂકીએ, ચા પી લઈએ. મિતુભાઈને જુઠ્ઠું બોલ્યો કે ચા મુકાઈ દીધો એમ.
જય માતાજી મિત્રો, આપણે ઉઠી ગયા છીએ અને ગુડ મોર્નિંગ. આપણે નીચે આવીએ, મમ્મીને ચા પીવી છે. પપ્પા, ચા પીવો છો? મને કીધા વગર ચા પી લેવાની.
તે તમે ઉઠ્યા મોડા, હું તમને ઉઠાડવા આવી હતી, ખબર છે ને?
ઓહો, આજે નાસ્તામાં આપણે પાપડ.
આ તો બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો હતો, ભૂલ હોય તો કોક કહેજે હો મને.
હા, નાસ્તામાં શું છે? પાપડ છે. હા, ભૂંગળો.
ભૂંગળો તો રહેશે આપ તો.
હા, તો મિત્રો, ચા પીને પછી મળીએ. મિત્રો, આપણે થોડું નીચે કામ હતું, કામ કરીને ઉપર આવી ગયા. તો આપણે જોઈ લઈએ કે રસોડામાં શું શું બને છે. આપણે વાગવામાં 9 વાગ્યા છે. આજે વહેલું થોડું બનાવવાનું છે, કારણ કે મમ્મીને બહાર જવાનું છે અને મારે જવાનું છે. મેં જમવામાં
બની ગયું.
શું?
હજી તો બનવામાં બનાવતો દાળ બનાવી તો મુગનની કોરી.
આજે તો વહેલું વહેલું બનાવી દીધું, ચમ બનાવ્યું?
આજે જવાનું બહાર એટલે.
બહાર જવાનું છે? મારે જવાનું છે, ખબર છે?
ખબર છે એટલે જ વહેલું બનાવ્યું બેટા.
આટલો બધો તાપ ચમ લાગે છે?
અરે ગરમી બહુ લાગે છે, પંખો છે પણ ચાલુ કરાતો નહીં, રસોડું પેલું એ થાય એટલે.
પાણી પી લો થોડું. આપણા મિત્રો દાળ અને ભાત બનાવવાના છે કો?
ખીચડી બનાવી તો.
એવું છે? તો દાળ બોલીને.
અરે વાત સાચી છે, પણ આમ ભૂલથી છે ને તે ખીચડીના બદલે, ભાતના બદલે ખીચડી.
એટલે કઈ ખીચડીમાં વઘારેલી?
ના, સાદી.
સાદી ખીચડી આમ પેલી?
એ મોગરની દાળ છે, એ કોરી બનાવી, રસાવાળી બનાવી તો.
હા હા.
પેલું એ નહીં, દાળ ભાત નહીં બનાવે તો.
હા હા હા. તો મિત્રો, આપણા મમ્મી આજે વહેલું વહેલું જમવાનું બનાવી દીધું છે. તો મિત્રો, આપણે આજે જમી વહેલું લીધું છે, કારણ કે બધાને બહાર જવાનું હતું એટલે આપણે વિડીયો ઉતારી નહીં શક્યા. અને હવે આપણા મમ્મીને એ બહાર નીકળે છે અને હું એ બહાર જાઉં છું. તો બહાર જઈએ ત્યારે જો વ્લોગ ઉતારવાનું મળશે તો ઉતારશું, ઉતારવાનું જ છે વ્લોગ. તો આ મમ્મીને એ જાય છે બહાર અને આપણે જઈએ છીએ. તો હા, લોકાચાર એટલે રાવણા.
લોકાચાર જાય છે એમ કે.
આ પપ્પા આવી ગયા. તો બ્લોગ ઉતારશું તો આપણે મૂકશું.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, તો જોઈ લઈએ કે ચા નાસ્તાનું કેવું છે. બોલો મમ્મી, ચા નાસ્તો?
ચા નાસ્તામાં રોટલી વઘારું છું, ચા થઈ ગઈ છે.
હા હા, અને
શું અને શું કહું? બોલ, કોઈ કેવું નહીં.
જે કેવું હોય.
તમે ચોકન ફરીને આયા આજે?
વોટર પાર્કમાં ગયા હતા, એટલે સ્વિમિંગ પુલ આવે એમાં.
હા, વોટર પાર્કમાં તો તમે એટલા તો ચોકન જાઓ, મેં બાજુ તો જ્યાં નતા ને તમે?
ના.
હા, કેટલા વાગે આવ્યા હતા તે?
કામ હમણાં જ આવ્યા હતા, 2-1 વાગતા, 2-3 વાગતાનું પછી પાછા જ હતા બીજા થોડા કામથી.
બરોબર.
બોલો.
કોઈ નહીં, ચા થાય તો.
તો મિત્રો, આપણા ચોકન જશો તમે?
હમણાં આયા બોલો. અમે નતો બહાર જ્યો તો હમણાં.
અમને જ આવ્યા છે?
હા, આઈને ચા નાસ્તો પેલું પહેલા જમે થોડું, ચા નાસ્તો કરવા ગઈ છે.
હા હા હા, તો ચા થઈ ગઈ?
મોડું થયું હતું, બે વાગ્યા આવ્યો તો.
ચા થઈ ગઈ?
હવે ચા થઈ ગઈ, હવે નાસ્તો બનાવી.
ઓકે. હા પપ્પા,
બોલો.
કેવું રીતે તમે જઈને આવ્યા તે બહાર?
અમે તો ત્યાં તો લોકલ છે, એટલે અમારે તો જઈને પાછું લાવવાનું.
એવું વીડિયો તો એવું બધું નહીં.
ના, એવું બધું તો કોઈ ઉતારે પેલી હતું જ નહીં.
ઓકે, અને ચા બા પીવાની?
બસ, તાર મમ્મી ચા મૂકે છે એટલે પીએ.
ઓકે. તો મિત્રો, અહીંયા ચાની જ રાહ છે, ચા પીવાની છે. બાકી બધાને બાકી છે ચા પીવાની. મમ્મી, તારે બાકી હશે ને?
મૂકું છું હું તો ભાઈ, હું જ બાકી જ હોય ને ચા તો લે.
બાકી જ હોય, મને ખબર છે.
તો ભાઈ ચા આજે તો બનાવું છું મારે તો ભાઈ ચા બાકી જ હોય ને. એટલે પાણી પીવું તારે?
ના, પી લ્યો. તો મિત્રો, હવે આપણે ચા થઈ ગઈ છે, તો ચા પીવા બેસીએ. આ મમ્મી પપ્પા પર ચા નાસ્તો ચાલુ થઈ ગયો. મમ્મી
જો સરસ મજાની રોટલી ખાવી.
વઘારેલી. અચ્છા પપ્પા, કેવી છે રોટલી ખાધી તમે ચાખી?
ચલો.
કમ્પ્લીટ?
મમ્મી બનાવે કમ્પ્લીટ જ હોય, થોડી કઈ ખ્યાલ હોય.
સાચી વાત છે.
હા, તાર નહીં ખાવી
આપણે તો નહીં ખાવી, અભી હાલ જ ખાધું.
ચા? હમ હા, ખાવી રોટલી નહીં ખાવી ને થોડી કે ચા એ હા.
ના, આપણે ટીવીમાં ફોમતાજી ચાલુ છે. તો મિત્રો, આપણે ચા પીતા નહીં, મમ્મીને ચા પી લે. તો મિત્રો, હું રમીને આવ્યો છું, પપ્પા ઘરે છે નહીં, તો આપણે જોઈ લઈએ તો પપ્પા આવ્યા કે નહીં. પપ્પા ઘરમાં તો નહીં, મમ્મી રસોડામાં છે. મેં જમવાનું બનાવવાનું, શું બનાવવાનું?
નહીં બનાવવાની આજ તો જમવાનું.
ચમ શું બનાવવાનું છે કે ના?
ના. ના, આજે સરપ્રાઈઝ છે જમવાની.
એવું છે, કોઈ લાગતું તો નહીં, કોઈ ખબર જ નહીં પડતી.
ના, સરપ્રાઈઝ આપવાની છે.
સાચું કેમ? સાચું કેમ?
અમને મળી જશે સરપ્રાઈઝ કે જે તું છે ને દિલ્હી એમ જ કહે, મમ્મી તું રોજ આ શું બનાવું છું,
એવું તો હું છે.
જોઈ લેજે.
હા, આપણા પપ્પા આયા.
જો તો પપ્પાને પૂછ કે પપ્પા આજે બનાવવાનું છે.
પપ્પા આવી જાઓ અંદર, બ્લોગ ચાલુ જ છે.
તાર પપ્પાને પૂછજે હો.
આપણા પપ્પા આયા, પપ્પાને પૂછ્યા હું હું લાયા નહીં તો ગયા હતા, તો ગયા.
બોલો. બાલ કપાવા ગયો તો બાલ કપાઈને આવ્યો, શાકભાજી લેતો આવ્યો.
હા હા, અને આ હું લાયા?
આ શાકભાજી હું લાયા?
હા
શાકભાજીમાં બટાકા છે, ગવાર છે, કોથમીર મરચો છે અને સુરતી રેંગણો છે.
અને આપણા ઘરમાં હું બના? મિત્ર, આપણા ઘરમાં હું બના રોજ?
હા, ખબર નહીં આપણ. બટાકા, બટાકા ખીચડી નહીં જ.
હું બના રોજ બટાકા નહીં તો આપણા માટે એ જ સરપ્રાઈઝ છે કે રોજ બટાકાનું જ શાક બનાવીએ છીએ.
હા, આ એટલે આપણે પપ્પા શાકભાજી લાયા, આ પપ્પાએ બાલ કપાયા.
અમારે બટાકા તો જોઈએ જ,
એક ટાઈમ બટાકું જોઈએ નહીં?
બટાકો જોઈએ, બટાકો ફેવરેટ છે. હે, બટાકો અત્યારે લેટેસ્ટ
ઓહો, વાત સાચી છે તમારી. તો તું નાવાનું હશે ને, બાલ કપાઈને આવ્યો તો.
લઈએ છે. હવે શું ચિંતા, શાંતિથી લઈ લઈએ.
હા હા,
તારા પપ્પા એક સરપ્રાઈઝ આપવાના આપવાના મિત્ર.
હો
હું જેવું આપવાના છો.
મને તો કોઈ એટલું બધું ખબર નહીં હો ભાઈ.
એવું છે? તો સરપ્રાઈઝ
બાલ કેવા લાગે? બરોબર લાગે?
હા, હારા છે.
કમ્પ્લીટ છે?
હા હા,
પહેલું સરપ્રાઈઝ છે ને એ મારા જોડે છે, તો તારા પપ્પાને ખાલી આપણે લઈ જવાના છે એવું છે. અને સરપ્રાઈઝ અમે મેં તારા પપ્પાને નક્કી કર્યું છે કે તને આપવાની.
એવું છે.
તારે એટલા ટકા કપાવાના ને ભાઈ?
ના.
તો બરોબર છે. મેં તો કપાવાના જ ખબર નહીં,
હા, તો મિત્રો આપણે તો નહીં લીધું છે અત્યારે, કારણ કે બહારથી રમીને આવ્યા હતા તો તાપ બહુ લાગે તો નહીં લીધું. અને હવે પપ્પા એના. હા, તો મિત્રો હવે આપણે જમવાનું થઈ ગયું છે, તો જોઈ લે જમવામાં શું શું બન્યું છે. મમ્મી જમવાનું લાવી દીધું? આ ગોળ, દૂધ, શાક શાનું છે?
રીંગણ બટાકા ખીચડી.
બટાકા અને રીંગણ, ખીચડી, પાણી, હા આ રોટલી. કેવું છે જમવાનું?
ખબર નહીં. જમવા બેસ્યા પછી ખબર પડે.
સાચી વાત છે.
હા, એમની ખબર ના પડે.
ઓવો ખાવાનું છે ને? હા, તો હવે આપણે મિત્રો જમવા આપણે પણ બેસી જઈએ.
જમવા બેસ્યા
તો હવે મિત્રો આપણે જમીને ઊભા થઈ ગયા, જોઈ લઈએ. મમ્મી શું ચાલે છે? આપણે જમી લીધું.
કોઈ નહીં, આ નીચે પેલો રમકડો આપણો છે ને એના માટે જમવાનું તૈયાર કરું છું.
રમકડો કોણ? કૂતરા?
આ આપણો કૂતરો હતો ને જેનો હતો એનો મોટો કરે છે, એના માટે ખાવાનું તૈયાર કરું છું.
ઓકે. પપ્પા તમારે કંઈ કેવું છે?
ના, મારે કોઈ કહેવું નથી.
હા, તો વ્લોગને આપણે એન્ડ આપીએ. Good night
Good night.
mummy, good night.
Good night, જય માતાજી.
હા, તો મિત્રો આ હવે આપણે અહીંયા વ્લોગને એન્ડ આપીએ છીએ. તો હવે કાલે મળીએ આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી મિત્રો. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારે